પાસે નેશનલ હાઇવે પર મુસાફરો ભરેલી લક્ઝરી બસના ચાલકે ખાડીમાં બસ નાખી દેતા ઊંઘમાં મુસાફરો દબાઈ ગયા હતા બસના પત્ર કાપી રેસ્ક્યુ કરી બહાર કઢાયા હતા કોસંબા નજીક નેશનલ હાઇવે અડતાલીસ ઉપર બુધવારના રોજ વહેલી સવારે પાંચ વાગ્યે મુસાફરો ભરેલી લકઝરી બસ ખાડીમાં ખાબકી હતી બસ એકાએક રોડથી નીચે ધસી જતા તમામ મુસાફરો ઊંઘમાં દબાઈ ગયા હતા લોકોની બુમાબૂમ સાંભળીને રસ્તે જતા અન્ય વાહન ચાલકોએ પોતાનું વાહન રોકી ફાયરને જાણ કરી હતી અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર સર્જાયેલા અકસ્માતમાં હાઈવેની બાજુમાં પાણીના નિકાલની ખોતરમાં બસ ખાબકી હોઈ બસનો કેબિનનો ભાગ પડી ખોડી ગયો હતો તો સ્થળે પહોંચેલી ફાયર ટીમે બસના પત્રક આપી મુસાફરોને બહાર કાઢ્યા હતા તો અકસ્માતની જાણ થતા પોલીસ અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી ચૌહાણ મોટા વારા ફાયર સ્ટેશન સબ ફાયર ઓફિસર હું હાલ રજા ઉપર હતો ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને એક્સિડન્ટ થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બુમાબુમ જોઈ એટલે મારી ફરજમાં આવતો તો ફાયર ઓફિસર તરીકે સબ ફાયર ઓફિસર તરીકે પબ્લિકને મદદ કરવી જોઈએ એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં જો અને ત્રીસથી પાંચથી માણસો હતા અંદર એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું એ બધાને સેફ્ટી મુજબ કાઢ્યા પછી અમારા ફાયરની ગાડી આવી કામરેજથી કામરેજ ફાયર ઓફિસ એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામતી એમને બહાર કાઢ્યા